એટલે શેઠની વાડી ઉપર જઈ.
હાલો, શેઠની આણી કાઢશું આપણે.
ઘડી ટાઈમ પાસ થઈ જાય આપણો.
હા, ને અહીંયા ઢાળ છે, પડી એવું છે.
આહ!
હે, ઈટ.
હોનાની ઈટ? અરે હોનાની ઈટ ને આ હાસી એને ઈ એક આઈડી આવ્યું.
આ ઈટ તો કાળો. હા, હું ગામમાં જાઉં, સોનાનો કલર કરી નાખું, તમે શેઠ ને.
હું શેઠ હારે વાત કરું.
હા.
એટલે મીઠા ઈટ લેવા આવી જા, તા શેઠને વાત કરતા હું. શેઠ મજામાં?
હા, મજામાં.
બોલો, ઈટ લેવી છે હોનાની?
હા હા, કિંમત બોલો.
30 લાખ છે.
હા, લેવી છે.
પૈસા દેવા પડશે, એમાં ના નહીં હાલે.
હા, હાલો.
છે ને એટલા પૈસા પૈસા?
હા હા.
તો મીઠક્કા લેવા જશે ઈટ, હાલશે?
હા.
હોનાની છે, તમે એક આમ કરોડપતિ બની જાય એવી ઈટ છે.
હા, લેવી છે.
તો હવે મીઠા ઈટ લેવા જશે, હું જાઉં. આ હારા મીઠક્કા કારે ઈટ લેનાર છે?
આ ઈટના કલર લ્યોની આવી જો, આવો કલર છો.
હોના, આ તો એકદમ હોના જેવા છે.
હાલો તો દઈ આવીએ.
હાલો દી આવી. શેઠ મજામાં?
હા, મજામાં.
આવી ઈટ છે.
હા, મસ્ત છે.
આમ તમે આમાં એક કે એવું નહીં બતાવે કે હોનાનું.
આજ મારા પાસે પૈસા નથી, એના કરતા લેપટોપ લઈ જાઓ.
આ લેપટોપ કેટલા હજારનો છે?
ઈ છે હોનાનો 2 લાખનો છે. કાલે તમને પૈસા આપી દઉં.
વ્યાજ મુદત કે નથી ભાઈ? વ્યાજ વગર
વ્યાજ વગર.
તો હાલશે?
હા.
હા, તો કાલ અમને પૈસા દઈ દેજો મોટા ભાઈ.
હાલશે મોટો ભાઈ.
હાલો, અમે જઈએ શેઠ.
હાલો શેઠ, અમે જઈ. રામ રામ. પાછા તમે વિયા નહીં લેતા કાલે. કટ.
આ ઈટ તો લાગે સોનાની અને વેચીને કરોડપતિ બની જાવ. આ ઈટ તો છે સોનાની.
સારો છે, કાલ આપણને પૈસા મળી જાય આજ કા કાલ.
હા, ને આપણે ઈટ તો ઓલી ખોટી હતી, કલર હતો,
ખોટી છે, કલર હતો. હાલ મેળ પડી ગયો આપણે.
મેળ પડી ગયો આપણે તો.
લેપટોપ મારું બેટું રેડી છે. કટ. અરે શેઠ ને હાલો લેપટોપ દેતા ને પૈસા લેતા આવી. શેઠ મજામાં?
હા, મજામાં.
રામ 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 રામ.
રામ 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 રામ.
રામ રામ.
સારું છે.
હવે કાલે ઈટના 30 લાખ દેવાના હતા ને, પૈસા આપો.
હા હા, બરાબર. હા, લેતા હું.
મોટભાઈ મજામાં?
હા, ગણી લ્યો, લ્યો 30 લાખ.
આમાં ગણવાના હોય તમે 30 લાખ તો હોય જ તે ને.
ના રે ના, ગણી લ્યો.
હા, 30 લાખ છે. હાલ હાલ, અમારે મોડું થાય છે, પછી આવશું.
અમારે મોડું થાય છે, અમારે જાવું.
હા, મજામાં ને?
હા
આ તો મોસ પડી ગઈ, 30 લાખ ની ખોટી ઈટ શેઠ ને આપી દીધી. માર જતા રહી હતી કાકા.
હા, મીઠા કા.
હવે આપણે જઈ કઈક લેતા આવી કપડા બપડા.
હા, નવા આઈફોન ને એવું.
હા.
આ તો મારે મોસ પડી ગઈ. ઓલન મેં પૈસા ખોટા દે, એક મારે હોનાને હાસે આવી ગઈ, હું કરોડપતિ બની ગયા હતી.
હાલ આપણે પૈસાનો ભાગ પાડીએ.
હું કામ ને મારા તો પૈસા દઉં લે?
આ અડધા મારા લે.
અડધા મારા લે, હું કામ ને દઉં? આખા મારા લે.
અડધા પૈસા મને દે.
હું કામ ને દઉં લે? હાલે ખેર આમ નીકળ મારી વાડે.
પૈસા તાર દેવાન છે.
નહીં, હું નહીં દે. હાલ રે હાલ, મારો બીજો ભાઈબંધ ને બોલાવી લે, તરબૂચ ભાઈ ને બોલાવી લે. એક કટ. ભાઈ, અહીંયા આવો.
એ આવ્યો.
હાલો, મુચક્કા આવી જા, એને પૈસા નહીં દે. હાલો, આપણે શોપિંગ કરતા આવીએ. હાલો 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 હાલો, જોતા આવીએ. કટ.
હા, આ સોનાનો કામ મને હાથમાં કેમ થશે? હાલ તો એકવાર ધોવા જવા દે તો. હે, આ તો ખોટી ઈટ છે. ઓલા બે મને છેતરી ગયા.
વયા જા. અરે, એક તરબૂચ ભાઈ હતા ને બટકા. તરબૂચ ભાઈ, આવો.
ઓ
એ હા, હાલો, ઈટના પૈસા આપ્યા વેસી જતા આવી.
ગઈ.
હાલો હાલો, એકદમ મોડું થાય આપણે. કટ. આ પૈસા શેઠે ખોટા આપ્યા. હાલો હાલો, શેઠ પાસે જઈએ, એકદમ માથા પૈસા લઈએ. હાલો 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 હાલો. એ શેઠ તો નથી. હાલો, વ્યા જઈએ. હાલો, પાછા આવશું ફેરે, વ્યા જઈએ. હાલો, કાંઈ આવશું પાછા ફેરે વ્યા જા, પૈસા લેતા હું શેઠ પાસે. શેઠ, એ શેઠ,
શેઠ નથી, શેઠ નો ભાઈ છો.
ઓલા ઈટના પૈસા.
ઈ ઈટ તો ખોટી હતી.
તો હવે એમ ભાઈજી હવે ભાઈ.
હા, એ 10,000 રૂપિયા હું ઈટના તો આપ દે, પણ મારું હારે હાર 40,000 નું લેપટોપ લેતા જા.